Super સહેલિયાથી હું નીપા મિસ્ત્રી સ્વાગત કરું છું તમારા બધાનું Super Saheliya ઉપર. ચાલો જઈએ મારા કિચનમાં, આજે શું બને છે. સૌથી પહેલાં આપણે એક કઢાઈ લઈ લેવાની છે. જાડા તળિયાવાળી કઢાઈ લેવી અથવા તો નોનસ્ટિક કઢાઈ લેવી. એની અંદર આપણે લગભગ ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું ઘી અંદર ઉમેરી લેવાનું છે. અહીંયા મેં થીજેલું લીધું છે એટલે બે ટેબલ સ્પૂન જેટલું લીધું છે, પણ ગરમ કરેલું હશે તો લગભગ ચાર ટેબલ સ્પૂન જેટલું ઘી જશે. એની અંદર આપણે ઉમેરી લેવાનું છે પાંચ ચમચી રાઈ, પાંચ ચમચી જીરું, સાથે આપણે અંદર ઉમેરી લઈશું પાંચ ચમચી અડદની દાળ અને ત્યારબાદ આપણે પાંચ ચમચી કરતાં થોડીક ઓછી એવી હિંગ અંદર ઉમેરી લઈશું અને કઢી પત્તા લગભગ આઠથી દસ નંગ. અને બધી વસ્તુને આપણે સરસ રીતે સાંતળી લેવાની છે. હલકો ગુલાબી કલર આવે ત્યાં સુધી આપણે એને સાંતળી લઈશું. ત્યારબાદ એની અંદર આપણે પાંચ કપ બારીક સુધારીને રાખેલા કાંદા ઉમેરવાના છે. કાંદાને આપણે બહુ વધારે પડતા લાલ નથી કરવાના, હલકો ગુલાબી કલર આવે ત્યાં સુધી આપણે એને સાંતળવાના છે, જેનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આ રેસીપી બનાવતા બનાવતા મેં એક જાણી જોઈને ભૂલ કરી છે. તમારે મને વિડીયો જોઈને છેલ્લે કહેવાનું છે કે મેં કઈ ભૂલ કરી છે અને મેં આમાં કયું ઇન્ગ્રેડિયન્ટ નથી એડ કર્યું, તો ચોક્કસ મને વિડીયો જોઈને બતાવજો. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે કાંદા હલકો ગુલાબી કલર જેવા શેકાઈ ગયા છે. તો હવે આપણે એની અંદર ઉમેરી લઈશું એક ટીસ્પૂન જેટલું બારીક સુધારીને રાખેલું આદું અને સાથે આપણે ઉમેરી લઈશું એક ટેબલ સ્પૂન જેટલું બારીક સુધારેલા લીલા મરચાં. જે પોપટી કલરના લીલા મરચાં આવે છે, જે સ્વાદમાં થોડા ઓછા તીખા હોય છે, એવા મેં અહીંયા મરચાં લીધા છે અને એની અંદર ઉમેરી લીધા છે. મરચાંને આપણે કાંદા ઉમેર્યા બાદ ઉમેર્યા છે, જેથી કરીને બળી ન જાય અને એનો ફ્લેવર અને જ્યારે આપણે ચાવીશું તો ચાવવામાં પણ એ ખૂબ જ સરસ લાગશે. મરચાં અને આદુને આપણે અડધી મિનિટ સાંતળી લીધા બાદ એની અંદર આપણે પાંચ કપ જેટલા કેપ્સિકમ ઉમેરી લેવાના છે. હવે આ લેવલે તમારે જો બીજા બધા શાકભાજી ઉમેરવા હોય, જેમ કે ફણસી છે, ગાજર છે કે પછી વટાણા છે, કેબેજ છે, તો તમે આ લેવલે ઉમેરી શકો છો અને તમારી ચોઈસ પ્રમાણેના શાકભાજી તમે તમારી ક્વોન્ટિટી વધારે ગમે તો તમે વધારે પ્રમાણમાં પણ ઉમેરી અને આ રેસીપી બનાવી શકો છો. તો કેપ્સિકમને આપણે થોડીવાર પહેલાં સાંતળી લેવાનું છે અને કોઈપણ શાક ઉમેરો તો એને પહેલાં આવી રીતે થોડીવાર માટે સાંતળી લેવાનું અને ત્યારબાદ ઢાંકણું બંધ કરી અને આપણે એને લગભગ દોઢથી બે મિનિટ માટે એને ધીમા તાપે કૂક કરવા દઈશું. તો દોઢથી બે મિનિટ કૂક થઈ ગયા બાદ તમે જોઈ શકો છો કે આપણા કેપ્સિકમ છે એનો કલર પણ સેમ ગ્રીન મેન્ટેન રહ્યો છે અને ચેક કરી લઈએ કે એ કૂક થઈ ગયા છે નહીં. તો ફ્રેન્ડ્સ, એ સરસ રીતે કૂક પણ થઈ ગયા છે અને કલર પણ એનો સરસ મેન્ટેન રહ્યો છે. તો બસ આપણે આ લેવલે હવે ઉમેરવાનું છે એની અંદર મેજિકલ ઇન્ગ્રેડિયન્ટ અને એ છે રાગીનો લોટ. તો અહીંયા રાગીનો મેં કકરો લોટ લીધો છે અને કકરો લોટ માર્કેટમાં આ રીતે મળતો જ હોય છે અને એનું ટેક્સચર તમે જોઈ શકો છો કે રવો જે આવે છે એ ટાઈપનું એનું ટેક્સચર છે. જો તમારી પાસે આવો લોટ અવેલેબલ ન હોય તો રાગીનો ઝીણો લોટ લેવાનો અને એની અંદર લગભગ તમારે બે ટેબલસ્પૂન જેટલો રવો ઉમેરી લેવાનો.
જેથી કરીને એનું ટેક્સચર સરસ રીતે આવું કરકરું આવી જશે. હવે લોટને સરસ રીતે મિક્સ કરી લેવાનો છે અને એને હલકા તાપે એને શેકી લેવાનો છે. તો લગભગ મેં એને પાંચથી સાત મિનિટ માટે એને શેકી લીધો છે અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે એ લોયાથી છૂટો પડી રહ્યો છે. એની સ્મેલ પણ હું અત્યારે અનુભવી રહી છું અને કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. તો બસ હવે આપણે આ લેવલે ઉમેરી લઈશું ગરમ પાણી. તો કેટલમાં મેં પાણીને ગરમ કરી દીધું છે અને હવે આપણે જે માપથી લોટ લીધો છે એનું ચાર ગણું પાણી અંદર ઉમેરવાનું રહેશે. જો તમને થોડું લસલસતી કન્સિસ્ટન્સી ન જોઈએ તો તમે ત્રણ કપ એટલે કે ત્રણ હાફ કપ એટલે દોઢ કપ જેટલું પાણી પણ તમે ઉમેરી શકો છો, પણ મને થોડી લસલસતી કન્સિસ્ટન્સી જોઈએ છે એટલા માટે મેં અહીંયા બે કપ જેટલું પાણી ઉમેર્યું છે. પાણી અને લોટને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને એનું ટેક્સચર તમે જોઈ શકો છો કે સરસ રીતે લસલસતું આવી ગયું છે અને મને આવું જ ગમતું હોય છે, તો હું આને આ રીતે જ એન્જોય કરીશ. તો સરસ રીતે બધું મિક્સ થઈ ગયા બાદ હવે આપણે એની અંદર ઉમેરી લઈશું સ્વાદ પ્રમાણે મીઠું. ત્યારબાદ આપણને ગમે એ પ્રમાણે કોથમીર ઉમેરવાના અને ત્યારબાદ આપણે થોડો લીંબુનો રસ, અહીંયા મેં ફ્રેશ લીંબુનો રસ લીધો છે લગભગ એક ચમચી જેટલું. તમને જો લીંબુનો રસ ન ગમે તો તમે પાણીની જગ્યાએ છાશનો ઉપયોગ કરીને પણ આ રેસીપી બનાવી શકો છો. તો તમે પાણી મેં જેટલા ભાગ ઉમેર્યું એટલા ભાગ તમારે છાશ ઉમેરવાની રહેશે. ખાટું ગમે તો તમે ખાટી છાશ પણ લઈ શકો છો, નહીં તો મોળી છાશ ઉમેરવાની રહેશે. તો હવે આપણે એને સરસ રીતે ઢાંકી દઈશું અને ધીમા તાપે બે મિનિટ માટે સીઝવા દઈશું. બે મિનિટ બાદ સરસ રીતે આપણી આ ઉપમા છે એ સરસ સીઝાઈ ગઈ છે અને એની ફ્લેવર ખૂબ જ સરસ આવી રહી છે. અને ચોક્કસ આ રેસીપી તમે જો બનાવીને રેગ્યુલર સેવન કરશો તો તમે પણ એકદમ ઘોડા જેવા થઈ જશો. રાગીમાં કેલ્શિયમ પુષ્કળ પ્રમાણમાં રહેલું હોય છે, જે આપણા હાડકાને ખૂબ જ મજબૂત કરે છે, એ શક્તિનો સ્ત્રોત છે, સાથે ફાઇબર પણ પુષ્કળ પ્રમાણમાં રહેલું હોય છે. તો સર્વ કરી લીધું છે. ઉપરથી આપણે ગાર્નિશ કરી લઈએ કોથમીરથી અને સાથે થોડો કલર અને એટ્રેક્શન આવે અને ટેસ્ટ પણ વધારે એવા માટે ટોમેટો ઉમેરી લઈશું. તો ચોપ ટોમેટો ઉમેરી લીધા છે. અને રેસીપી ગમી હોય ફ્રેન્ડ્સ તો ચોક્કસ તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, સાથે ઓલ નોટિફિકેશન બટન પ્રેસ કરો. ફરી મળીશું નવી સહેલી સાથે, ત્યાં સુધી આવજો.